ડોહાને કીધું તું કે ડોહા તું અટણ બટણ લઈ આય ને હું ખેતરમાં જઈને આવ્યો કહું. આ ડોહો ત્યાં ચોકી કીધું તું હજી ડોહો આવ્યો લાગતો નહીં. ડોહો જ્યો તો એટલે બાપા.
હા બોલો બેટા.
તમને જવાનું કીધું જવાય નહીં.
પણ પૈસા નહીં મને તો આલે બેટા તે તો.
એટલે હો જો પૈસા લેવાનું ભૂલી ગયો તો ઉતાર ઉતાર પેલા ઈંડા મીંડા ગોતવાના હતા ને તે આ પાક બગડેલો એટલે જોવું પડશે મારે જે ગોદામ પડે કે નહીં પડે.
પૈસા લાવો તો હું શું જવું અમે લેવા?
ઓ શું તો ખરા લે ઓ એ લે એમ કરો પેલા 2000 પેલા 1500 તમે લેજો ને, હું રાખું થોડા 500 રૂપિયા જેવું.
હું લાવવાનું બેટા એનું?
1 કિલો ગોળ લાવજો, 1 કિલો ખોડ
1 કિલો ખોળ, 1 કિલો ખોડ.
અને 500 ચા.
શું કીધું બેટા? મને તો સંભળાણું નહીં કોઈ હારું. શું કીધું?
એટલે ઓમ કમ્પ્લીટ વાપરો, ઓમ કેમ નહીં વાપરતા?
નહીં સંભળાણું નહીં, તેથી કે છે.
અરે કહું છું કે 500 ચા લાવવાની છે, કેમ વાપરાતું નહીં?
એ હા યાદ આવ્યું, યાદ આવ્યું.
અને લહણ લાવજો 250.
એ હા,
હો
એ પૈસા તો આલ્યા છે.
આ એક તો બેરો ડોહો વાપરતો નહીં, બક બક કરી દે હો.
હવે તો વાતમાં દારૂ અડ્ડો હે ને તો ખાસા પૈસા આલ્યા છોકરા, એવું ખબર પડવાની છે તો પીઠ ઢડ્ડું થઈ જવું.
અરે ડોહા હેડ અંધાર થવાય જાય, હેડ ઉપર હેડ, પેલી ઘેર બધું રોધવાન બોધવાન બાલ્યું કરશે. હવે હું તો ભૂખે લાગી આખો દાડો કોમ કર.
એ હા, આ કોણ આવે તે પણ તે આ બધું મંગાવ્યું
શું કોમ મહેમાન નહીં આવવાનો ઘેર?
મહેમાન આવવાનો.
ઓહો અને શું કહું પીતા બીતા નહીં પાછા.
એ હા, હા. અરે ના પીવું બેટા, તો મહેમાન આવવાનું છે જ પીતો હી હું.
ઓહો કહો ભાઈ મહેમાન કેવું લાગે પાછું?
ના પીવું કોઈ આબરૂ જા દેતો છું.
હા હેડો તાન જલ્દી તમે લઈ આવો એટલે કે હું ના તો થોડો અધરો બેધરો લઈને જઉં ઘેર.
એ હારું બેટા હો પણ.
એટલે બાલી રોધા પાછું.
એ હારું.
હા અને કીધું ને ભરતા નહીં પાછા, જતા નહીં આવડા વળી ના જતા.
એ હા, એ હા,
આજ તો કંટાળેલો હતો.
થઈ જશે. તો બિન આમ એવો ઢટ્ટું થઈ જાઉં ને આમ જ નહીં એવું આખું.
ઉપર થયું નહીં. એ તો રેડ પડી કુ ચોય બીજો કોઈ ઘરાકે આજ તો આવ્યું નહીં. ત્યાં કોઈ ઘરાકે સરખું આવ્યું નહીં. રાજે આજ તો મુહૂર્ત કરું ચાર પાંચ કોથળીઓનું તે કોક ઘરાક બરાક કોક વળું તો વળી શકન વળું તો કોક હારો ધંધો થઈ ગયો. કોક હારા ઘરાક આવજો, કોક અમારે કોક ચાલતું ચલન હેડ. આજ તો તળાવના જગ્યા પણ કોઈ બરોબર વકરો થયો લાગતો નહીં, કોઈ આવ્યું નહીં. મોનો ના મોનો ઘરાક આવ્યું લાગતું નહીં. આજ તો આખા દાડા બેહી રહ્યું.
હા તો થેલી અંદર મેલ દેવા દે. હવે ક્યાંક પોલીસ પાસે આવી જાય તો પાછું વખો આવે.
અલે માધાભાઈ,
અલે બોલો ભૂપતભા.
અલે હું કરો છો? હું તો ખોલીને આવ્યો કે પેલી બાજુ અડ્ડો, પેલા પેલી બાજુ હતા ને મેં કેટલું ખોળ્યું.
એ બાદ તો બધું બંધ કરી દીધું, પોલીસ ની વધારે રેડ પડતી હતી ને તે એ બાદ બધું બંધ કરી દીધું. આખત આખત હોય તળાવને કિનારે લાવી.
અરે માર તો નોહો તૂટે છે કઈ નહીં, હું તો બે દાડાથી માર તો એ નોહો તૂટે છે ને પીધા વગર મને ચાલે નહીં. તે હું તો માધાભાઈ ખોલતો હતો કે શું છે પેલા માધુભાઈ તે શીખર હારું ખબર પડતી નહીં.
આજ તો ધંધો બદલી નાખ્યો, પેલ બાદ બધું બંધ કરી દીધું અને આજ તો કઉ હા તળાવની કિનારે જાવ.
મેં અને હું તો મારા છોકરા ફોલાઈને આવ્યો, મારા છોકરાએ મને તો પૈસા આલ્યા, પૈસા નતા ને તે મારો છોકરો મેં ઘેર મહેમાન આવે છે અને કે મારો છોકરો એમ કે બાપા ગોળ ચા ને ખોટ બધું લેતા આવો કે બધું, અને પેલો ગોટોનો લોટાય છોકરાને તો પણ મને નોહો તૂટતી હતી એટલે મને પીધા વગર ચાલે નહીં.
હા હા એવું કીધું. હા હા
પછી બધું લાવું પણ પેલા તો હે ને કે પીવા જ દે થોડું.
વાત આવી. હા પણ હું તો કાખા દાડાનો બેહી રહ્યો, તે કોઈ ઘરાકે નહીં આવ્યું. તે જુઓ કંકુને ચોલાક કર્યા પોચ કોથળીઓના.
કાઢજો મેં એ કોથળી તો
એક કોથળી લેવી તમારે
જોશે હારી કોથળી તો.
50 થશી હો, સ્પેશિયલ હો.
અરે પચા હો પચા થતા પચાના હો લ્યો, પણ સ્પેશિયલ છે ને જે પેલા જેવું કડક હતું એવો જ માલ ને, બગાડ્યું જ નહીં ને.
હા હો નહીં પણ આપણે જે ચાલતું હોય એ રીત લેવાનું. કડક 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 સ્પેશિયલ, બગાડે નહીં.
લે એ બે લેવી છે, બે લેવી છે.
બે લેવી હોલ એક બે. હા હા લે બે
છૂટા પાછા પૈસા નહીં હોય તમારે જોડી તો આજે ચાલુ કરી છે ને.
છૂટા ને બે લઈ જાઓ, બે લઈ જાઓ એકલા રસ્તામાં પી ગયો બરોબર. આજ તો 100 રૂપિયા આયા તે કોક ઘરમાં હેડ છે, કેમ કે કોઈ વકરો જ થયો નહીં. તમે પેલા ઘરાક હો. મજબૂત હા,
મજબૂત માલ બનાવ્યો તમે તો.
એક નંબર માલ હું.
અત્યારે એ કોથળી પીધી તો મારે તો અખો આઈ ટપ ટપ થઈ જાય.
એક અરે અરે રે ને એ લાગતો હતો એક અતાર પીજો અને એક હોજી પીજો, એટલે
મારે તો નહો વધારે તૂટું છે, હું તો એક નહીં બે પી જવું આજ તો.
ખાવા બાવાનું થોડું સારું રહે.
એક તો પીધી છે. હા
ચડ્યો ને બરોબર.
અલે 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 અલે
તો ચડી ગયો હાલ ને હાલ. ઉભા રહો, ઉભા રહો, ચડી ગયો હોય તો ઉભા રહો, એક બાજુ બેસજો, એક બાજુ બેસજો એટલે થોડું રાહત રહો. આ તો સ્પેશિયલ દારૂ એટલે મોહરો નો પાહો,
કડક તમારે તો દારૂ હાળો.
બીજો જેવા ના હોય અમારે દારૂ, અમારે કમ્પ્લીટ જ હોય, ચોખામાં ચોખ્ખો મોહરાનો સ્પેશિયલ.
તેમ બીજી હાલશો? બીજી?
બીજી અરે યાર તમે આટલામાં ઢૂસ થઈ ગયા તો હવે બીજી કેવી રીત માગો?
હા
તમે લેવી હોય તો બીજી આલું હું તો, અમારે તો વકરો જ કરવો કે.
બીજી લેતા હો ને લેજો. આજ તો પીવો જ છે ઢడ్ડો, છોકરાને જે કરવું કરે, ડોશીને જે કરવું હોય કરે, પણ આજ તો હે ને આજ તો બસ દારૂ પીને ઢડ્ડું થઈ જવું છે.
હા તો લાવો બીજા પૈસા હું લેતા વડો.
અને છોકરો બોલે ને તો આજ તો છોકરાને ડોશી બેહોન ટીપો આલવો હશે.
ઈકો આલજો.
આજ તો બીજું જતું નહીં ને બીજી કોથળી પીવી પડશે.
બીજી લે.
તમારે લેવી હોય દારૂ બીજો?
દારૂ બીજો જોઈશે.
હા?
અલે કોણ દેખાતી નહીં. અલે માધા ડોહા.
હા.
કેટલા હતું ભાઈ?
તો હારું વકરો કોઈ થયો નહીં ને. આ ડોહો જબરજસ્ત સારો તો ને તે પૈસા પૈસા કોક કોટચાના ને બધા હારા લાયો હો. ત્યાં તો હે ને પૈસા એના કરી નાખું. આજ ડોહાનું કરી નાખું. આજ બે કોથળીઓ આલી ને તે ફૂલ થઈ ગયું. ફૂલ થઈ ગયું તે જાગતો લાગતો નહીં. પૈસા છે ને બધું ખાસી રાખું. પૈસા કેટલા મિલ્યા છે? ડોહો તો બહુ ચાલાક લાગે મારો. ફોન નહીં લેવો, પૈસા આપડે તો લઈ. હેસ, આ તો આખા દાડાનો વકરો થઈ ગયો હો. કોઈ બંદો પકડો ને તો આવો ને આવો બંદા આવતા રહેજો. તે મારે કોક સારું હેડ. કોથળીઓ તો બે લીધી, એમાં તો ઢૂસ કરી દીધો મને તો જબરજસ્ત. બરોબર ઊંઘ્યો. આખા દાડાનો વકરો થયો નહીં ને આવા ને આવા બંદા આવતા રહો કે તે મારે કોક હેડ. તો ઘેરાઈ ગયો હો કોક.
ચાંદનો નેકળ્યો, ચાંદનો ઊભું પણ ડોહો દેખાતો નહીં. ઊભા તો આખી વાતમાં દેખાણો નહીં. આ વારમ બારમ તો ગયો ડોહો. અલ્યા ઓને લે મેં અટન લે પૈસા આલ્યા તો એનું પૂરું રેદું પડ્યું. શું કરવાનું? જે પેલો એક તો વ્યાજવા લઈ લઈને પૈસા લઈને અટણ બટણ લઈ ને આવ્યો. એ ડોહા, ઓય ઉઠ. હું અને લે તું દારૂ આલ્યો હોન?
તે હું તો ઘરાક આવે તો દારૂ આલું જ કે.
પણ તમારા લીધે કેટલો નો ઘર ભેરો એ ખબર નહીં પડતી.
આ તો એમ કેતા હતા કે મારે તો પીવું જ છે. તે
એ કેમ દારૂ આલ્યો હલે?
તને હું દેખાય? અરે હોના ચોદીની દુકાન આ.
તે હોના તોડીની કયો થારું હતું?
દારૂ હોય તો દારૂ જ વેચું કે.
આ તમારા ખરાબા મોના તોડીની તોડી થાય, હરીત થાય.
પણ અમારે તો રોજનું હોય, દારૂ હોય તો તારા ડોહાને કોઈ કંકુતરી ઘેર હાલવા નતા આયા.
આ જોજે, આ પીપીન તો ફૂલી ગયા પાછા.
એ તો ડોહો આપતો તો કે મારો વાયકન આવી ગયો તે પીવો હો કે મારે તો બે કોથળીઓ.
અને લે તને ગોલ લાવવા નતું કીધું? શું એ કર્યું?
બે કોથળીઓમાં તો ધોત્યાનું ઠેકવાનું નહીં.
તાન આ તો નહીં, તમે તો પેલા મકાનમાં ઊંઘ્યા ધાબા વાળા હોય તો પેલા એમાં આટો છો. ફોન શક નહીં દેખો, હું તને દેખો પેલા આમ જોજે.
અરે હું તો એનું ગયો. કોણ બોલે છે ભાઈ?
આમ તો કેમ વાપરતો નહીં, ના કોથરે રીતના જેવી રીતના વાપરું.
કોણ છે ભાઈ?
એટલે આ તારો છોકરો શું ઓળખતો નહીં કોતું એ? આમ જોજે. હા હા, તારે દારૂ ના લઈ લે, તને ખબર તો પડે, ઉંમર લાયક છે.
અલે અમારે તો રોજનું, અમારે તો ગમે તે ઘરાક દુશ્મન આવે નહીં આલવું પડે દારૂ.
તો અમે તો સ્વાદ બહુ વધી જઈ તમારી પાસે આમ.
ચોદવાઈ ચોય પણ હાલ તો મેં કીધું કે કોઈ હોના ચોદી નો વેપાર નહીં, તે કોઈ પેલું કરીએ.
તો હોના ચોદી નો સારું હોય.
અરે માધા ડોહા શું આવ્યું છે?
હા, તમારો છોકરો આવે તે મને કોક ભો કરે યાર, રોજ કે એવું જ કહી દેજો કોક.
અરે છોકરા, શું છે?
તું છોકરા છોકરા કરે ડોહા, તું મોટો બાપો એટલે કહું તને તો બે લાફા મેલું ને એવી રીત ચાલે બોલ.
શું છે?
આ તારા લીધે મારી માયા હેરાન થાય.
તું મને ખવડાવે છે?
એટલે હું તું મને નહીં ખવડાવતો પણ હું તને ખવડાવું છું.
આ ઘરાક તો અમાર ભગવાન ના માણસ કે હોય, રોજ આવા ને આવા આવતા રહે તો અમારનું સારું જ રહે.
એટલે આ ભગવાન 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 ને હવે રાક્ષસ કેવાય.
રાક્ષસ ના કહેવાય, અમારા માટે તો સારું જ કહેવાય.
તમારા માટે અમારા માટે રાક્ષસ થયા. અરે રાક્ષસ આખો ઘરનો જીવ લેવા આયા.
અને કને ઘેર રાખશે કા છોકરો?
તો અનુ કહું લે ડોહા, હું રે કે હું ઊંઘ્યો ને ઊંઘ્યો.
અલે હમણાં પોતીએ તો હમણાં શીખવા લે પૈસા.
પૈસા તો જ્યાં પેલા પૈસા તો આ ફોન નો બોન પૈસા વાન પાસે 1500 તો જયારે
એ તો ચોક રસ્તામાં પાડીને આવ્યો છે, ખાલી હોની નોટ અમોન તો આલી છે,
રસ્તામાં નહીં પાડે એવું. કોઈ સીધો ને સીધો હેડ્યો આવ્યો તો કેમ પાડે છે?
પણ ચોક રસ્તામાં પાડીને આવ્યો તો અમને કોક બીજા
ઓય અહીં રેડી થઈ ગયો તો કે નાખો. તમે તો મોરો મોરો કરીને તો પેલા લઠ્ઠોનો દારૂ પાવો હો.
લઠ્ઠોનો નહીં, કમ્પ્લીટ મોરોનો હોય દારૂ.
મને મેકાય શું થાય એવું થાય. તું આખા ડોહામાં તને પકડાવવું જ પડશે. પોલીસ વાળાને ફોન કરું હું આખા. ભાઈ તારું કરવાનું, દારૂ બંધ કરવાનો કે નહીં કરવાનો?
મારા તો દારૂ બંધ નહીં થાય, અરે અમારો રોજનો ધંધો કહેવાય.
પણ ધંધો જ બસ ના હોય તો પછી આમ સીધે ખીચડી ખાવા મોકલી દઉં.
ચોકા ખીચડી ખાવા
ઈકણ તમે હારી ઓહો.
પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન ચો વાત કરી, એવા તો ચેટલાય આયા ને ચેટલાય ગયા.
હાર તો કશું વાંધો નહીં, તો હાલ જ ઉભા હતા ને. હું આ ઠેલો લઈને આમ જો કે ઘેર જો કે સીધા હારી જતા રહો. હવે નંબર ઉપર ફોન કરું, હેલ્પલાઈન ઉપર સાહેબને ફોન કરું. હા ખાતા ને તું એ. હાલો, તો સાહેબ કેટલા હતા?
બોલો. બસ હાલ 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 તો પોલીસ સ્ટેશન હતું, થોડું કામ હતું એટલે.
એવું આ વાયકણ મારો ડોહો આખો દાડો દારૂ પીને હેરાન કરે ના કે દારૂ બંધ કરે બંધ કરે, આ ડોહો માનતો જ નહીં.
હમ. કઈ જગ્યાએ?
આપડે તમે તો આવો ને ખરાબ આમ તળાવની ત્યારે માધાભાનો બહુ ભારે અડ્ડો હ.
એવું એમ ને?
ઓહો, એમાં એમાં તો કેટલાય મરી ગયા અમારે તો.
હમ હમ.
તે ના તમે આવી જાઓ ને ગાય ગા,
પણ એમ એમ કરો ને કે હા, ફોનમાં તમે કરી દો એટલે મેં જગ્યા બી કમ્પ્લીટ કરીને હું નીકળી જાઉં.
હું તમને લોકેશન મોકલી દઉં, બરાબર? હા, આ ડોહો જોઈએ, તમે આવીને જોવો ને, અમને ખબર પડે ખાલી.
હા, તો તમે ઈકન જોયું ને જાતે ને તમે આપશો ને?
હા, ઓહો, હું એક છું, તમે તો આવો ને બાઇક લઈને.
હા, તમે લોકેશન ખાલી મોકલી દો, પછી હું નીકળી જાઉં.
હા, લોકેશન મોકલું ભાડે આવી જાઓ હાલ જ. દૂધતી બુદ્ધિ નીકળી જ જવાનું હો. તું નહીં બીવાતો ને આમ કોઈ? હું નહીં બીવાતો.
આ તારું પાપનું કરું.
જા તાર જે થાય કરી લેજે. હવે તો ચેટલાય ને ચેટલાય ગયા.
હા, કશું નહીં, ઉભા 5 જ મિનિટ હાકો ને તને ના બે ડોહા બે બે મોય ગલાઈ દઉં. અમે ચાંદના તમે દુશ્મન પાક્યા હો.
હારે તો વધો નહીં, બોલાયેલા તાર જે સાહેબ ને બોલા.
હા, કોણ
પેલો છોકરો આવ્યો તો તે હારો હારો કહેતો કે પોલીસ ને ફોન કરી દઉં. આજ તો મોત મારા ભાઈને ફોન કરી દઉં છું. હલો,
બોલો,
અલ્યા ભાઈ એક પ્રોબ્લેમ થઈ ગયો.
હોતી હ.
આપડે પેલો અડ્ડાનું આપડે ચાલો હે ને,
હા હા, ધંધો.
તે એક દારૂ પીવા ભાઈ આવ્યો હતો ને, તે એ ડોહાને બે કોથળીઓ આવે ને તે એરો ઢૂસ થઈ ગયો ને તે રસ ઓય કઈ મળ્યો ને તે આવીને તે પોલીસને ફોન કરતો હતો.
હા, એટલે કોણ ડોહો કરતો કે છોકરો?
છોકરો છોકરો
તે બે ત્રણ લાફા ના મેલો હોય.
પણ લાફાવું મેલા એરો જબરજસ્ત ગો કરતો હતો ને બોલ બોલ કરતો હતો મન તો.
હા હા, તેમાં ગભરા ના હોય, તું લે ચિંતા કર.
પણ તો મેં એમ કહી દીધું કે તાર જે થાય કરી લેજે, એમ કહી દીધું.
તો સાચી જ વાત છે ને, એમાં આપડે તો ગભરાણ, આપડે કાયમથી આવે વારસાગતમાં ધંધો એડ્યો હોય તો કરે જવાનો હોય, એમાં બિહાવાનું ના હોય ગોડા તો તાર હોય લાફાય.
હા તે અલ્યા લાફાવાન તો કરી તું, પણ પેલો ડોહો એક બાદ પડી રહ્યો ને છોકરો મારો જબર બોલો હતો કે એમ કહેતો કે પોલીસને હું ફોન કરી દઉં. કે કરે હું કરે જ છે, મને એવું લાગે હ.
એ તો તે વાંધો નહીં, તો હું કોન્ટેક્ટ કરું હે તને મૂક.
હા હા.
હું પેલા ફોન કરું. સાહેબે કેટલા રહ્યા?
અલ્યા તાર તો સાહેબ આપવાનો કે નહીં આપવાનો આજે?
હમણાં આવવાનો જ છે.
અલ્યા ઝડપી કામ મારે જવાનું મોડું થાય યાર.
એટલે હવે તો અમે પાછળથી જવાનું જ છે, તમે હું લ્યા ચિંતા કરો પણ અમે આજે જવું ને તેરે જવું કે મોડે જવું, આમ તમારો ટાઈમ આવી ગયો જવાનું.
તો ફટોફટ બોલાય સારું રહો. બધું બહુ પ્રોબ્લેમ પટાઈ દે બધું.
હા, લ્યો આવી ગયા, લ્યો સાહેબ.
આઈ ગયા?
ઓહો
ઓહો હો, આયરા સાહેબ શું કા?
ઓહો, હીરા જ છે ને.
લોકેશન તારે બતાવો તારે.
હા, અરે સાહેબ, હા સાહેબ, બરો બરો.
અરે આ લોકેશન બતાવ્યું એટલે હું આટલો ભાઈ પ્રોબ્લેમ જવા દેજો મને. શું હતું કયો? કમ્પ્લેન તો મેં કીધું તું.
આ જો, આ જો, આ ડોહો પી ગયો હોય.
એટલે આ કોણ છે તમારા બાપુ છે?
આ બાપુ યાર તન લે પૈસા આલ્યા તા, આ પાછું વચ્ચે મૂકું ભીતો ના લે ડોહા. તે કે હાર હેર હું અટાણ લઈને આવું હાલબી. આ બા લેવા જો ને એટલે ગા તો ડસી ગયો.
એ એ ઉભો થા ને, ઉભો થા, ઉભો થા, એ ઉભો થા.
તમ તા બે
હું હ? અરે લાજે ધોકો લા મારા બાઈક માં હાલત એને મોણામ તો હાથથી દઉં.
લે દેવા હવે હેરાન કરતા દેવાના ડોહો નહીં.
ઉભો થા, ઉભો થા, ઉભો થા તું નહીં.
આગળ ચાલે.
એ સાહેબ પેલો દોડે સાહેબ.
વાગ એ વાય
આ સાહેબ આ મેં ના વિલન તો આમ જાય. પકડો પકડો જલ્દી.
કોઈ કે નહીં.
ઈ તો તને નહીં જવા દઉં તો મારા ડોહાની જિંદગી બગાડી કરે તો પણ ગયો, હા. પકડે પકડે સાહેબ, જલ્દી આ બાજુ આવો કે યાર.
ઓય એનું આય લાય. દોહરા હવે વેપાર કરી કરીને દોહરાન જગર.
પાછા આવો કોઈ અરે તમે બીવાતા જ નહીં.
મારી કમોન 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 કઈ નાખી કરે છે.
લે તમે ત્યાં દેવાળો દેવાળો
લે રવા દો કે લે, લે રવા દો કે, લે રવા
દેવાળો હરી કાઢી કાઢી
હેડ હેડ
દો કે. તો મી
પેન લઈ જઈને મારો ઓય માઢી તો પાછું મને નહીં ખબર પડે, ઈ લઈ જાઓ.
ઓમ હેડ હેડ આમ. પેલા ડોહાની નહીં ખાયું તો જગ્યાની જિંદગી કરી નાખી હે. વેપાર કરવા નહીં કરે.
સાહેબ અમે નાના હતા ને તારની મજૂરી કરીએ અમને આમ તો અમારે તો અમુક કરવાનું કે આના તો હોરે ઉંમર થઈ કશું કરી શકતું નહીં.
આ જોજે,
હવે પી પીને ફૂલી ગયો ફેફસો ને બેફસો અંદરથી તો હું હમણાં નેટ બંધ કરાયો હતો. એ વાંધો
આ જો, આ ડોહા જો, આ જો બે ભાઈ બેસ. અને હાથમાં તો કોથળી લઈને ફરે હે.
હવે બારે કોઈ હું તો બીવાતો જ નહીં સાહેબ, એમ કેમ હું તો બીવાતો જ નહીં. અરે હું તું ના બીવાય, તારા દાદો બીવરાવે, આ તો ખબર નહીં, આ તો કોનો છોકરો ખબર હે ગુપ્તા પાનો નહીં જેવો તેવો.
કોનું બૈરા બૈરા ને જો તો માર ખાતી હજુ બોલતો નહીં લે, હું એ નહીં બોલતો.
આ તો આવતા નથી, મારા આખા દાડાનું વકરું નતું થયું. તે મારે તો એક
તે હવે રીતના પાઈ પાઈ વખો કરવાનો.
ઉઠ એ ઉઠ ઉઠ
અરે તો જ્યાં હું ઘેર
100 રૂપિયા દેવા તો કોથળીમાં ભૂસ થઈ ગયા.
ઉઠ ઉઠ. આ તો પડી જ નહીં ઉઠ્યો હું. ઉઠ.
માધવભાઈ કોણ આવ્યું?
હા, આ તો પેલા મોમા આયા પોલીસ.
મોમા
ઉભો થકો, ઉભો થકો, ડોહો થઈને
મા મોમા બોલાયા હતા મી તો.
સાહેબ સાહેબ સાહેબ, રાજ મારશો નહીં, મારશો નહીં.
મેલો તમે ત્યાં બે ત્રણ મેલો
એટલે છોકરા તું તો મહિના ખાય મને.
તો તાન તે આખી મારી જિંદગી બગાડી હે, તો બસ તમારે તાન શું કહે શું થાય કે ના લઈ જ જવાના.
શું કરવા ઉઠાઈ લઈ જવું તો પછી
આનો આ વિલન ને લઈ જાઓ,
તો હું લઈ જઈને શું કરવાનું?
એ થોડી શિક્ષા કરજો.
શિક્ષા વાન તો આલી છે ત્રણ ચાર.
ઓને લઈ જાઓ ને ઓને લઈ જાઓ એટલે ખબર પડે.
ઉઠે રવા
બહાર કાઢો, બહાર કાઢો. અને સાહેબ એ બધું હોય મિલી અને બસ આ માલ હા બધો
જો જેવું ઉભો થયો. ઉઠ ઉઠ. આ જો આ સાથીનો ખાલી પ્રતાપ છે, જો તારો ડોહો જો ઉભો થઈ ગયો ફટ લઈને. આ તું આય લે, વાય બહાર આય.
આનો એ નહીં આમ તો જોવો પણ ઠેલામાં તો જોવો.
હેડ હે હે, તું તો પે તારું તો બાકી છે તો લઈ જવાનો તને.
એ સાહેબ
અરે રવા દો કે યાર,
રવા તો હું દેવાનો છો તો મેલે હજુ તો
મારો બરાબર નો મને મારો પેલા તો.
અરે રવા દો કે.
બે બે ત્રણ હજુ તો હજુ તો નાહા કરવા લે યાર.
સાહેબ એ સાહેબ પેલા આ જો માલ તો મુદ્દા માલ કેટલો લઈને આયા.
હા, કોણ કોણ
એ મારશો નહીં અમાર ભાઈ, પણ હું પીવા જાય છીએ.
જો કે માલ કેટલો ભલાય આયા. આ નકલો છો ને કાંઈ માર તો ઠીક હું હસતો જ નહીં દારૂ તો, પણ આ તો મને ગમતું જ નહીં.
ફોન કરો, ફોન કરો, ફોન કરો, ફોન કરો. આ મારે બધું ના જોવો કશું.
અરે પોરશો ને ગયા, આમાં આટલો જ વખતો છે.
એટલે આ દારૂ આ તો મારું નશો હતું.
દોડવા ના કરે આ બધા આઈ ગયો. નશો તો તારો ઉતાર્યો હવે. અને હજી તો હવાન કરવા દે.
આ પાછા અરે કોઈ ખબર હે?
છોકરા તો નશો ઉતારી દો ડોહાણ તો.
આ પાછા અરે કોઈ ખબર હે?
હમ
કોઈ હું તો ગમે તેવું પોલીસ વાળા હું હપ્તા ભરું ને એ બધું કરતા હોય, હું તો નહીં બીવાતો.
એવું એમ?
ઓહો
ઉભા રહો, તમે ઓન ગઈ લઈ લઈએ આમાં.
હાલ તો ઢેકલી જેવા થઈ ગયા પાછા.
આ ડોહો એવો ડોહો પાછી
અને તાના થઈને કહેતા જેને બોલાય એને બોલાય દે. લે હું પકડું લે મારો અંતર મારો બરાબર નો.
એ નહીં, ના, એવું હવે મારે દેવાની પડશે.
એ તારા નામ મરાય છોકરા, તારા નામ મરાય.
હું સાહેબ, હું કરવાનું તો અમે કંટાળી આવીએ પણ
કાનો હવે મારું જે છે ને એ બધું મારું કરાવે.
તો તમારે તમે આ બધું તમે જ પેલું એ કરો.
અમે અમારે બધો બરાબર. તમે કમ્પ્લેન કોના પર લખાઈ?
કોના ઉપર લખાય?
પોલીસ વાળા આ પર લખાઈ, પણ પોલીસ વાળા કરે ને કંટાઈમ બોલવું પડે તો તો તારા ઉપર હશે બધું.
તો કંટાળી સાહેબ, કંટાળી બોલવું પડે મારા બધું.
એ તો હું બધું હું લઈ જાઉં છું બાઈક પર એનું પૂરું હું બે લે.
ના, તમે હાલ ના ગમે તે કરો, પણ મને કંટાળી, મને રીત કરેલી છે.
તારા પેલો બે શું કરું છું? લે પકડ.
આ પાછો કે મારા ભાઈનું ભલે તારો ભાઈ શું કરે? જો આમ તાર ભાઈ બે બધા અંગાત ખીચડી ખાજો.
આઈ ગયા. હા, મારો તે તમે
એ કોને બરાબર નો મારજો.
એ તો હું લઈ લેવો છું એમ તો.
બરાબર, એટલે હવે જિંદગી યાદ આપી જુઓ.
હા, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે. આવી ઘટના જો તમારે થતી હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં તમારે જાણ કરવી, બરાબર? જય માતાજી.